સુરતમાં આવેલા માનવ સેવા સંઘ એટલે કે છાંયડોના નામથી પ્રચલિત સંસ્થા દ્વારા અલથાણ વિસ્તારમાં એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત કરાનાર છે, જેનું આજે રવિવારના રોજ ભૂમિપૂજન કરાયું હતું. જેમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને જ્ઞાનવત્સલ સ્વામીજીના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સુરત માનવ સેવા સંઘ છાંયડો ત્રેવીસ વર્ષથી માનવ સેવા, શૈક્ષણિક સેવા અને આરોગ્યલક્ષી સેવા જેવા અનેક સમાજના ઉપયોગી કાર્યો કરી રહી છે. તે સંસ્થાએ વર્ષોથી એક અદ્યતન હોસ્પિટલ બનાવવાનું સ્વપ્ન સેવેલું હતું. આ તે સ્વપ્ન હવે પૂરું થશે. જેમાં સુરતના મધ્યમાં આવેલા અલથાણ ખાતે સ્વર્ગીય હસમુખલાલ હોજીવાલા પરિવારે સંસ્થાને હોસ્પિટલ બનાવવા જમીન દાનમાં આપતા આ જમીન પર સ્વર્ગીય પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નિર્માણ માટે ભૂમિપૂજન કરાયું હતું. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ તથા સ્વામિનારાયણ સંપ્રદાય બીએપીએસના પરમ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીજી સહિતનાઓની હાજરીમાં હોસ્પિટલ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
હું ભરત શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ છાંયડો. મિત્રો, છાંયડો છેલ્લા ત્રેવીસ વર્ષથી શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે અને માનવ સેવાના ક્ષેત્રે અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. અમારું એક સપનું હતું કે એક હોસ્પિટલ બને. આજે અમારું આ એક સપનું પૂર્ણ થવા જઈ રહ્યું છે. અમે એક સુપર સ્પેશિયાલિટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું આયોજન કર્યું છે, તેનું આજે ભૂમિપૂજન છે. આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માટે સુરતના ખૂબ જ જાણીતા સ્વર્ગસ્થ હોજીવાલા પરિવારના શ્રી હસમુખલાલ હોજીવાલા પરિવારના શ્રી હેમંતભાઈ અને ધીમંતભાઈએ અમને ત્રેવીસો વાર જગ્યા દાન સ્વરૂપે આપી છે, જેની પર અમે સો બેડની શ્રી સ્વર્ગસ્થ પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નામથી એક હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ હોસ્પિટલનો અંદાજિત ખર્ચ પચાસ કરોડ રૂપિયા છે, જેમાં વીસ કરોડ રૂપિયા બાંધકામ માટે, વીસ કરોડ રૂપિયા ઉપકરણો માટે તથા અન્ય દસ કરોડ રૂપિયા દરેક પ્રકારના પ્લાન્ટો, ફર્નિચર, ફિક્સર્સ વગેરે માટે રાખવામાં આવશે. આ હોસ્પિટલની અંદર રાહત દરે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે અને પ્રથમ તબક્કે અમે એક કાર્ડિયાક યુનિટ શરૂ કરશું અને તે રીતે પિરિયોડિકલી જેમ જેમ જરૂરિયાતો ઊભી થાય તેમ પ્રમાણે ઓર્થોપેડિક, કિડનીને લગતા, ન્યુરોને લગતા ડિપાર્ટમેન્ટો શરૂ કરવામાં આવશે. મિત્રો, આ પ્રોજેક્ટ અમે લગભગ બે વર્ષની અંદર પૂર્ણ કરી દેવાની અમારી ધારણા છે અને આ સંસ્થા બે વર્ષ પછી એક પચીસ વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે, ત્યારે આ નિર્માણ કાર્ય પૂર્ણ કરીને આ હોસ્પિટલનું લોકાર્પણ અમે અમારી સિલ્વર જ્યુબિલી યરની ઉજવણી રૂપે કરીશું.
આ હોસ્પિટલની અંદર આ સિવાય પણ અમે આઈસીયુ અને એનઆઈસીયુ પણ ચાલુ કરવા માગીએ છીએ, એટલે કે બહારના જે દર્દીઓ હોય, જેને આઈસીયુના મોટા ખર્ચા પ્રતિદિન લાગતા હોય છે તથા ન્યૂબોર્ન બેબીને માટેની એનઆઈસીયુમાં પણ મોટો ખર્ચો લાગતો હોય છે, તેવા તમામ પેશન્ટો માટે ખૂબ જ રાહત દરે અહીંયા આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ રીતે અમારું એકમાત્ર ધ્યેય જનસેવા એ જ સાચી પ્રભુ સેવા છે, એને ધ્યાનમાં રાખીને આ વિસ્તારના જે મિડલ ક્લાસ છે, એટલે કે લોઅર મિડલ ક્લાસ છે, તેવા એવી વ્યક્તિઓને, એવા પેશન્ટોને અમે આ રાહત દરે આ સુવિધા ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છે.
નમસ્કાર મિત્રો, આજે સુરત શહેરમાં સ્વર્ગસ્થ પદ્માબેન અશોકભાઈ હોજીવાલાના એમના પુત્ર દ્વારા આપેલ ભૂમિદાનને કારણે એક નવી હોસ્પિટલનું ભૂમિપૂજન થયું છે. અનેક દાતાઓ એમાં દાન આપવાના કારણે આ હોસ્પિટલ, આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જલ્દીથી શરૂ થશે એવી મને આશા છે. અને આ હોસ્પિટલમાં સારવાર લેનાર સૌ દર્દીઓને રાહત થાય, એ પોતાનું નવજીવન શરૂ કરી શકે, એમને સંતોષ થાય એવો એમને સારવાર મળે એવી પણ મને ખાતરી છે. સુરત શહેર જે રીતે વિસ્તરતું જાય છે એ રીતે ત્યાં પણ લોકોને નવી નવી હોસ્પિટલોની, વધારાની હોસ્પિટલની અને બેડની જરૂર છે. ત્યારે આવા દાતાઓ આવા ભૂમિદાન કરીને કે આર્થિક દાન કરીને જે રીતે વિકાસના કામો કરે છે અને વિશેષ રૂપે શ્રી ભરતભાઈ શાહ છાંયડાવાળા, એમણે જે વિશ્વાસ સંપાદન કર્યો છે, એટલે લોકો એમને જે રીતે દાન છૂટા હાથે આપે છે એના જ કારણે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અહીં ચાલે છે. હજુ પણ આ શહેરમાં જરૂરિયાત પૂરી કરવા માટે આ દાતાઓ આગળ આવે એ મારી એમને વિનંતી છે.
અલથાણ વિસ્તારમાં સાકાર થનારા અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલથી અલથાણ વિસ્તાર સાથે આસપાસના બમરોલી, ડિંડોલી, ગભેણી, સચિન, પાણીસરા જેવા શ્રમિક વસ્તી ધરાવનારા વિસ્તારના લોકોને આનો અનેકો ફાયદો થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.